હાય, હરખું કોમે નહીં કરવા દેતી મારી વૈશી કે વહેલા આવજો વહેલા આવજો. આ રોપડી દેવા જતો તે વળી વહેલા આવતું રહેવું પડ્યું. હાય, મને કે છે કે ગમે તે કરજો પણ પેલું કચરિયું કઢાઈ આવજો. કંટાળી ગયો છો આનાથી. શિયાળો આવ્યો ને કે કચરિયાની લટ લીધી નહીં ઓને. ના હોય તો મારા કચરિયું કઢાઈ આવવું પડશે. અને પાછી જઈતી પિયોરમાં તે પાછી ઠેલી તલે બદલાઈ છે આ કચરિયું ખાવા માટે. એક તો દોતે નહીં પાછું કેટલો હવા જ કરે છે કચરિયું બચરિયું બધું. ના હોય તો પેલા કચરિયું કઢાઈ આવવા દેજે, નકર મારો જીવ લઈ જાય છે પાછી. અને પાછી મન તો થોડું કચરિયું ઓછું ભાવે. આમ જો કચરિયું લાવ્યો ને તે હવે નાસ્તોય નહીં કરવાનો. અને આ કચરિયાનો આખો દાડો કચરિયું ખા ખા કરશે, નહીં રોટલો ખાય કે નહીં શાક ખાય.
અલે ગફુરલાલ છે બોલ બોલ કરો છો એકલા?
હું કરે બળદેવભાઈ, સો દુઃખ સો છે અમાર
અરે દુઃખ તો હમને હોય પણ આપણા સુખમાં જિંદગી જીવવી પડે. હું હવારે ગમે તેટલું દુઃખ હતું ને હવારે ઉપડ્યો તે ગુંદ બોધ લાઈ આવ્યો, ગુંદ બોધ્યો, રાતી કમ્પ્લીટ કરીને ડબ્બો ભરીને મેલ્યો છે.
ચોકન. આમ બળદેવભાઈ, આ જે બધા ડખા તમે જ ગલાવો છો
પાછા રહી જતું તું તે પાંચ કિલો કચરિયું લાયો.
તાન.
પાછું રહી જતું તું તે ડોશીને કીધું રાતે શેણીથી આદુ શેણી નાશ અને જોરદાર બાજરીના લોટમાં હુખડી બનાવે, આદુ નાખીને શેણેલું, અને ખુખડી બની હતી. તમે જોવા તો રાતે ડોશી બેને ઊંઘતા ઊંઘતા અગિયાર વાગતા વાગતા થાળી ખાલી કઈ નાખી.
હા, તમે આ બધા કચરિયું કઢાવો ને ગુંદ બોધો હિમો હિમો તો મારી ડોશી રીહોની છે. શિયાળો આવે છે એટલે કચરિયું ચાલુ કરી દેશે.
અરે પણ શિયાળો છે તે બંધણ તો જોવા જ કે હું બજારમાં જઉં એટલા વખત કચરિયું લાવું એ તો જુદું, ઘેર કઢાયું હોય, ગુંદ બોધ્યો હોય, અને પાછું ત્રણ દાડે ત્રણ દાડે ખરો ને આદુની હુખડી બનાવવાની શેણી આદુ.
આદુ ની
અરે તમે બાજરીના લોટમાં બનાવો, તમે ખુશ થઈ જહો.
અમો બંધ અમો બંધ તો ને પાછી હોભળ છે તો મારામાં આદુની ઉખડી બનાવવી પડશે આમાં.
અરે બનાવી જ પડે કે શિયાળો છે, ઠંડીની ઋતુ છે, અત્યારે ગરમ ખોરાક ખાવો પડે, તાણે બંધન થાય ગફુર.
અરે ભરદેવ તમે જજો, સારું તમે જોન હોય તો તાવરો. અરે આ તાવરો છે એક જાતનો. અરે હવે હલારા કરીને આમ પેલી પાછી હોભળ છે તો પાછી આદુની ઉખડી બનાવવાનું કે છે આમાં. આ બધી પથારી ખેરા ને આ બળદેવ જ ફેવરે છે, ઘેર ઘેર ફરે છે અને વાતો કરે છે. અમે તો આ ચીકી બનાવી, કચરિયું કઢાયું, ગુંદ લાયા, પછી શું થાય? આ લોકોનો બૈરો હવા દે ચરકા ના ચર અને મો મારા જવાનું થાય, કંટાળી જવાય છે. આ હવારોની મંડી છે કે પેલું કચરિયું કઢાઈ આવો. મારા પેલા ના આવે તો કચરિયું કઢાઈ આવવું પડશે. આ બળદેવાનો નક્કો જાય શિખર સ્વથી આવે છે ને પેલા વેલા. હા લાય, હું પેલા કચરિયું કઢાઈ આવું ફટાફટ, નક પાછી મારો જીવ લઈ જશે.
હા, મેં તો ના પાડી હતી, કીધું આજે માલ નહીં મોકલાવું યાર, પણ કે ના ના મોકલાઈ જ દેજો. અમુ શું કરવાનું કયો, વહેલા વહેલા લોહી પી જાય છે. અરે મને ખબર છે આટલા વાગે તો હે ને પોલીસ રોડ ઉપર પાછી હોતી નહીં, એટલે મેં કીધું જલ્દી ફટાફટ નીકળી જાઉં અને પેલી બાજુ પોકાડ દઉં ત્યાં કાણ, એટલે હું સુખ શાંતિ ખાલી માલ ત્યાં પોકી જાય એટલે પશુ વાંધો નહીં. ના તો પાડી બે ત્રણ વખત, પણ કે ના ચાલે જ નહીં. મેં કીધું કશો વાંધો નહીં, તાણ હું અમુ નીકળ્યો છું, હાલ જ પોકાડી દઉં છું. તે જલ્દી ફટફટ જવું પડશે અને હાલીને તરત પાછું આવતું રહેવું પડશે.
મારા પૈસા તો દેવો ને કહેવાય, ભારન તો પાછા શેરી શેરી આવે, એના કરતા જલ્દી પોકવું પડશે, નકર મારા મોડું. એ શરમ જેવું છે કે નહીં?
તને શરમ જેવું નહીં નુગરા,
બુદ્ધિ બુદ્ધિ વગરના ભારતો નહીં, આ ડોળા છે ને બટાકો જેવડા
તન તારે હું બટાકો છું, ડોલા નહીં બાતો નહીં, હોમું તો હેઠતો હતો નહીં ખબર પડતી.
તાને તો આ પીજેલો છે, મને ખબર છે. મેલો તો મને લાફો દોત પર તું કને મેલે છે?
એ કન મેલવાની વાતો કર, મેલવાની વાતો કને કરે. હું કરી લે તું પોલીસ છે, જજ છે, ડીએસપી છે, એસપી છે.
મારે એ બધાની જરૂર નહીં. આ પાવર નહીં જોયો, ચારસો ચાલીસ નો પાવર છે.
અરે મારા કોઈ નહીં કોઈ ઓછો પાવર.
પેલા બોયો આખી કર, પછી તું તોંજે.
અરે બોય તો અડધી સમ રાખું છું ખબર, તમાર જેવા હમા મારો તો ઉલાઈ મેલવાના હિમો.
એ હું લાવવા વાળી હોમ સાઈડમાં થઈ જા ને કરવાન કર.
એ હજુ કહું છું તું નેકરવાન કર તારા કોમ,
તું તારા કોમ આ કૂતરા જેવો છે, મારો વચો
હજી ઓળખતો નહીં તું મને.
એમનો ભાવ ભાવ કરે છે.
એ કર બોલ કર બોલ,
તું કાને બોલે?
હજી તો ઓળખતો નહીં પાછો.
એ ગુડા કા ગુડા તું હે ડોન કરવા દે
ઓવા હેડવાન કરે છે, હજી તું ઓળખતો નહીં હો. એક લાફો મેલે તો આ દાઢું મૂછો બધું ભૂઈ પડશે. ઓવા લાફો મેલે એટલા.
શેતના એમ કોઈ પડતી હશે એટલે હું નકલી છે, નકલી છે લે.
અરે નકલી છક્કા હમણાં ખેંચીને સૂંટી લ્યો હમણાં.
આમાં તારી ઝુંડી લેવા મને કરવાન કર નકમાં.
ઓવા ઓળખતો નહીં.
એટલે તું સમજો છો મને.
સમજશે એટલે સમજશે એટલે હેડવાનું કરવાથી તારા કોમ.
આમાં ભોડા મેલે ભોડો ફોડી નાખ્યો તારું.
હજી ઓળખતો નહીં હોય, એક ડબ્બો મેલે તો ભૂઈ પડે હમણાં.
આમાં ભોડો ફોડી, આમાં તારું ફોડી નાખ્યો.
તું જતો રે સોનો મનો, નક હમણાં હાલ હમણાં ફોડું ફોડી નાખશો હમણાં.
આમાં હે રેરુજી દાંતના પસારે ભોડામાં બે બે પગ કઈ નાખ્યો આમાં.
હેડ હેડ
હોર હોર
હોડ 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 હોડ.
હોર કૂતરો
એ કૂતરા જેવો કોઈ તું તું છે લે. કનકી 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 કૂતરો જા નક હમણાં ફોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
તને કહું છું શું કરી લે એટલે હું જોઈ રહ્યો
ઓ હેડ હેડ હોડ.
બોલતો નહીં એટલે વળી આ તો જો બહારનો છે મો ગોમનો હોત ને તો એનું ભોડું ફોડી નાખોત. મારો વૈશો મારો ઉપર દાડો ખરાબ કરે છે. ફટાફટ જાય, કચેરું કટાણ મોડું થાય છે.
આ મારા વર્ષા શિકાર શોતી વચમાં વચમાં હેડે આવે છે ડફણો, હજી ઓળખતો નહીં હો. અડધી રાતે ઉલાળી મેલ્યો ઊંઘમાં ને ઊંઘમાં.
હા, મારા વર્ષા લોહી પી જાય છે. મારા મથીન તો આ ટાઈમે પોકવાનું છે અને આ લુખ્ખા લોહી પીવું છે વચમાં. ના હોય એ ડફણો ના હોય તો આ વખત તો ભેગો થાય ને તો જોવું નહીં, ઉલાડી જ મેલો છે એટલે કોઈ દાડો બોલે ના, એને ખબર પાડી દેવી છે.
હા હા, જલ્દી જવું પડશે બજારમાં, નકર પાછો આવતા વેરી સાધને નહીં મળે. જલ્દી કચેરીયું કઢાઈ અને ફટાફટ કહું, ભાઈ ઉતાવળ કરજે, મને ઉતાવળ નહીં એટલી મારા ડોશીને ઉતાવળ છે કચેરીયું ખાવાની. એટલે જલ્દી જઈ અને કહી દઉં કે જલ્દી ઉતાવળ કરો હો ફટાફટ.
આ રોડ ઉપર ખરું ને બે નંબરના ધંધા બહુ થાય છે, એટલે આ રોડ ઉપર બહુ કડક સિક્યુરિટી કરવી પડશે, બહુ ધ્યાન રાખવું પડશે. કોઈ દારૂનો ધંધો કરે, કોઈ ચરસનો ધંધો કરે. આ જોકે આ ધંધા મોડ્યા છે ઉપરથી પછી અમારી ઇલાકાની પોલીસનું અમારું નામ બદનામ થાય છે. એટલે અમે તો કડક કાર્યવાહી ગમે તે હોય ને તો કરવું જ પડશે. એ સાઈડમાં હેડ હેડ આમ સાઈડમાં.
આમ સાહેબ સાઈડમાં તો શું આટલો?
એટલે ચોકન જઈને આયા તમે?
સાહેબ જઈને આવ્યો નહીં, હજુ જઉં છું બજારમાં, મારી ડોશી મારે કચરિયું કઢાવા. સાહેબ આવતા હો આવતા નહીં સાહેબ, તને આપતો જાઉં થોડું હો, મારા મોડું થાય છે અત્યારે.
એટલે કચરિયું કાઢવા જો એમ તો મારા એવું કચરિયું નહીં ખાવું, ડબ્બામાં હું છે મારા જોવું પડશે.
અરે સાહેબ કચરિયું કઢાવવાનું હોય તો ડબ્બા હું હોય શું હોય?
હું હવારોનો એ જોઉં છું, ત્રણ જણા બાઇક ઉપર સવારી આવતી હોય તો ચોકન પોલીસ ભાજો એટલે શાંતિથી ઉભા રહે અને સીધો એક જણ ઉતરી જાય અને બે જણ આવ અને તમારા જેવા હેડીને આવું. એટલે આ વખત તો તપાસ મારે પૂરેપૂરી કરવી છે. હેડ તો મોન જ જાય ને તોય તપાસ કરવી છે. સાઈડમાં હોય તું.
સાહેબ મારા સાહેબ બાઈક જ નહીં આવડતું સાહેબ.
હા, એટલે બાઇક ને એટલે ગોમ બીજો કોઈ સાધન નહીં મળતો, હેડીને કચરિયું કઢાવવા જવાનો.
અરે પણ અરે પણ સાહેબ ચોકડી ઉપર જે તાને સાધન મારે કા.
એટલે મને હું ખબર તું કચરિયું કઢાવવા જોય હું કઢાવવા જોય હું.
અરે સાહેબ તો અમાર તલ જ છે સાહેબ, બીજું કશું નહીં.
આ ફોન રાખતા આવડે છે ને બાઈક આવડતું નહીં કેવું પડે હો.
અરે સાહેબ અત્યારે ટેકનિકલ સાહેબ,
હા, બધું ટેકનિકલ છે.
સાહેબ તલ જ છે સાહેબ. તપાસ કરી લ્યો તમામ સાહેબ, ના માનો તો તપાસ કરી લ્યો.
એટલે તારે તપાસ કરવાની કે મારે?
ના ના સાહેબ તમારે તપાસ કરવાની, મેં શું કીધું મારે તપાસ કરો?
મોઢું બંધ રાખ.
હું સાહેબ કહેતો તો કે મારા તલ જ હોય સાહેબ, કચેરી કઢાવા જાઉં છું. મારા સાહેબ ખરું ઉતાવળ થશે અને ડોશી સાહેબ લોપી જાય
એટલે મોય તલ શીખ હજી કઢાવવા જવાનું છે એમ?
મારે.
કચરિયું સામ પોણી જેવું થઈ ગયું.
ઓ સાહેબ તલ હતા અમો અમો દારૂની કોથળીઓ સોચી
તને છે રીતના ખબર પડી કે મોય દારૂ છે?
એટલે સાહેબ આ કોથળી જોઈ સાહેબ ઘરા નહીં આમ સાહેબ. સાહેબ અમો તલ હતા સાહેબ, મને નહીં ખબર કોથળીઓ અમો.
અમારે પોલીસ નું નામ બદનામ થાય છે એટલે મેં કડક કાર્યવાહી હોય કેમ કરી છે, તને ખબર છે?
ખબર છે? કડક સમ કાર્યવાહી કરી છે. હવારોનો પાણીએ નહીં પીધું ને ઉભો રહું છું, ખબર નહીં પડતી?
સાહેબ, પણ મેં આમાં તલ ભર્યા સાહેબ, કચરિયું કઢાવા જઉં છું.
એટલે બધા પર પકડો ને એટલે બધા પર બોનું જ કાઢું, બોનું બોનું જ કાઢું, બોનું જ કાઢું. પકડે જો એટલે બોનું કાઢો ને.
સાહેબ, બોનો નહીં કરતો સાહેબ, સાચું કહું છું સાહેબ.
મને એમ કે કે તારો અડ્ડો શોકન ચાલે છે દારૂનો અને શોકન વેપાર કર, શોકન વેપાર કરશે એમ કે
સાહેબ, મારો કોઈ અડ્ડો નહીં સાહેબ.
કોઈ અડ્ડો નહીં.
સાહેબ મને
કેટલા સમય તું વેપાર કરશે એમ કે મને
સાહેબ, હું વેપાર કરતો જ નહીં સાહેબ.
તે કેટલા જણોના ઘર બરબાદ કરે તને ખબર છે? કેટલા ઘર બરબાદ થઈ એ ખબર છે? બસો રૂપિયા મજૂરી લાવું અને પછી બરા દારૂ પીજો. ઈવાનો ઘેર છોકરો ખાવાનો નહીં પાડતો અને તમે કરો છો જોક દારૂનો વેપાર કરી કરી.
સાહેબ, સાહેબ, હું વેપાર નહીં કરતો કે દારૂ નહીં પીતો સાહેબ.
મને એવું લાગે છે કે તમે વેપારમાં નીકળ્યા છો. અમે પોલીસ છે એટલે ફટદઈને હેડીને નીકળીએ અને મોય ડબ્બામાં રાખીએ એટલે ખબર ના પર ખબર ના પર અમે સીધો તને કોઈ નહીં કરવું, પોલીસ સ્ટેશન ભેગો કરી દેવું,
ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ, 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 મારી ડોશીમાં છોકરો ઘેર વાત જોઈ રહ્યો છે સાહેબ, મને જવા દે
તને દસ વર્ષની સજા પડે ને એવું કરું.
સાહેબ, તમારા હાથ જોડું સાહેબ.
પજે નહીં લાગવાનું, મને પજે નહીં લાગવાનું. હજી તો હાલ નહીં, હજી તો તું જેલમાં હેર, હજી તો છે ઊંધો પાડીને બરાબર ઉપર ઊંઘારું.
સાહેબ, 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 જન્મ નહીં સાહેબ, મારા ઘેર છોકરો જેવો છે
તારે એકલા ઘેર નેનો નેનો છોકરો હશે તો આ પીવું સીવન છોકરો નહીં હતો નહીં.
પણ સાહેબ, મારું નહીં આ વસ્તુ સાહેબ, મને
મારું છે, મારું છે. આ તમારા ઘરનું પૂરું કરવા લોકોના છોકરાના પાસે ને હાકા લેવાના ને હાકા લેવાના. દબો ઉપર, દબો ઉપર, બેજા બાઈક ઉપર, બેજા બાઈક ઉપર.
સાહેબ, સાહેબ, ભૂલ થઈ જાય સાહેબ, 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 ના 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 સાહેબ, સાહેબ, આટલી કઈ જવા દે સાહેબ,
હજી માર ખાવો છે, બેજા બાઈક ઉપર. નહીં જવા દેવાનો કોઈને. એક એક ને જેલમાં ગાલવાના છે આ વખત.
સાહેબ જવા દે
બરોબર છે?
સાહેબ, જવા દે સાહેબ, જવા દે.
તોય જવા નહીં, જેલમાં જ જવાનું.
હા, ગફુર થયું.
બદલજી, બદલજી,
ઓહો, બલદેવજી આવો, મજામાં?
શું છે સાહેબ, મજામ?
બોલો, શાંતિ?
શાંતિ છે ને? કેમ તે ગફુરને લીધો?
આવો. આ જોજો માણસો, જો
શું કર્યું ગફુર?
અત્યારે વેપ
તમને તો ખબર જ છે કે
શું કર્યું કયો સાહેબ?
હું નહીં કર્યું અને તો જો દારૂનો વેપાર
બળદેવજી, બળદેવજી મારું
અરે ગફુર, આ શોથી લાવ્યો તું?
મારું નહીં બળદેવજી યાર.
આ તો સાહેબ ભગત માણસ છે.
તારું નહીં,
સાહેબ હોભળો મારી વાત, સાહેબ હોભળો,
તારું નહીં.
સાહેબ મારી વાત હોભળો. હું એના ઘેરથી જ જો છું, હમણાં પાવડો લઈ ખેતરમાં જતો હતો, ડોશીને તલ પરિયાલ્યા છે ઈયોન પિયોરથી લાવ્યો તો તે કચરિયું કઢાવા. હું સાહેબ રૂબરૂ જોઈને આવ્યો છું. આ ગફુરિયા બદલાયનું શું ડબ્બો?
ના ના
હા હા,
બળદેવજી, હું આવતો હતો ને, મને એક ભાઈ કોણ હતો અને સેમ ટુ સેમ આવો ડબ્બો હતો.
તો તો સાહેબ ડબ્બો બદલાઈ ગયો છે, માણસ કમ્પ્લીટ છે, સીધો કચરિયું કઢાવા જતો હતો, દારૂ મોય શોથી આવી ગયો કપૂર.
મને નહીં ખબર, એ કદાચ વેપાર કરતો હતો.
આ ડોશી કહેતી હતી કે તમે કચરિયું કઢાઈ આવો, આ કચરિયું કઢાવા નીકળ્યો છે સાહેબ માણસ.
સાહેબ
બળદેવજી, મને લાગે વાને જેલમાં પૂરવો પડશે.
ના સાહેબ,
દારૂ
સાહેબ
સાહેબ જવા દો, ગરીબ છે સાહેબ, ગરીબ છે, નહીં દારૂનો વેપાર કરતો હતો, કચરિયું કઢાવા નીકળ્યો.
આરોપી છે આર્યો.
સાહેબ તમારો વિશ્વાસ ના આપતો ને સાહેબ, તો એ ભાઈ આમ જ જો છે. બે ડબ્બા અમારા બદલાઈ ગયા છે, આમાં એનો દારૂ હોય છે અને મારા મોટાલ છે. ના હોય
મારા અમે દારૂ જ પકડવાનો છે. તું મેં બેજા મારા પાછળ.
તો એક કોમ, હા હા લેરો બળદેવજી,
હા સાહેબ લઈ જાઓ તમે. ગફુર તું તાર બેહી જા વતાય શીખું હતો ડબ્બા વાળો.
હા વાંધો નહીં, બતાવી દઉં છું.
હા તું તાર બેહી જા ગભરાયા વગર, વોક તારો નહીં પણ તું કબી હોય બેહી જા, બેહી જા, કોથળીઓ લઈને બેહી જા ગભરાયા વગર.
હા કશો વાંધો નહીં. બળદેવજી ઘેર ડોશીને કહેજો થોડું મોડું તો થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે, કચેરી થોડું લેટ ખા.
કશો હતો ને તો કહી દે. હા કશો. અરે ગભરાવાની જરૂર નહીં, કચરી તો ડોશી હવારે ખાવ ઠંડીમાં, અત્યારે તમે જ્યાં આવો કચરી લેવા.
હેલો બળદેવજી.
હાર સાહેબ લઈ જાઓ તમે, તાર વટાવજો પાછા.
બળદેવજી ભાઈ હું કચરિયા જેવો થઈ ગયો છું યાર.
હા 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 જોજો, આ ગફુરિયાનું ઠેકાણું નહીં મને લાગે છે. ઘેરથી તલ લઈ નીકળ્યો તાર વચ્ચે કોથળીઓ શોથી આવી જાય ડબ્બામાં. પણ આયા મૂર્ખો સકા તાણ જો તો ડબ્બો મેલાય ખરો. અત્યારે દારૂડિયા બહુ વિચિત્ર હોય, ત્રણસો દારૂ મેલી દોય અને બારસો ના તલ લઈ દોય, પણ આપણો વર રાખવી પડે અત્યારે માણસોની બહુ.
આ શિખર કેટલા રહ્યા? મારા પેલા ઘરાક ઘેર વાટ જોઈ રહ્યો હે અને શિખર શાના વિશે આર્યા ના હોય તો મારા ઘરાક બદલી કાઢવો પડશે. ટાઈમે મને માલ ના પકડ, મારે કરવાનું શું કેવડો? હું શાની વાટ જોઈ રહ્યો હોય કણ મારે આવું કરું તો મારા ધંધાની પથ્થર ફળે જાય કે આ ટાઈમ આવી ગયા હોય તો મારા પેલો ઘરાક ઘેર ના હચવાઈ જાય. કે કેટલા રહ્યા? ઓહો હેડો કે યાર,
અરે યાર આ તો કંટાળી ગયો છું. હવાલો નીકળ્યો ને ગરીકમાં કૂતરું હમું મળે, ગરીકમાં મને આડી ઉતરે, ગરીકમાં માણસ હમું મળે. યાર વખો આવી ગયો છે આજે.
તો હું ચાંદની વાટ જોઈ રહ્યો, મારા પેલો ઘરાક બૂમ પર ફોન પર ફોન કર્યું છે મને. બોલો
અરે યાર હું કરું, પેલા જ તમને ફોન કર્યો તાણે કીધું તું, કીધું આજ મેં નહીં આવે, પણ તમે જોડેથી કીધું, મને ખબર હતી કે આ છકન નહીં થતા.
તો મારે માલ ખલાસ થઈ ગયો તો હું કરવાનું? કયો લાવજો માલ, લાવો હેડો.
સારું હેડો, પૈસા લાવજો, પૈસા લાવો.
પૈસા તો આલો તો માલ તો લાવો.
હાલ એ પૈસા લાવજો પેલા, હેડજો હેડો. પેલા પૈસા પછી માલ. તમે તાર લઈ જાઓ ડબ્બો, કાલે પાછો મોકલાવજો.
ઉભા તો સર આઠસો ચેક તો કરવા દે, માલ પૂરેપૂરું શક નહીં.
હું અરે કમ્પ્લીટ હોય, આપણામાં ખોમી ના હોય. તમે જો ચેક કરી લ્યો, મારો ઉતાવળ છે.
ઉભા રહો,
અરે બીજે પોકરવાની છે યાર માલ એટલા.
તમારે તો મગજ ચેક નહીં યાર.
શેમ
આ તલનું હું કરું, મારા માલ જોવે છે, આવું લઈને આયા છો તમે. હું યાર મારા પેલા ઘરા ઘેર વાટ જોઈ રહ્યો છું, આવું લઈને આયા.
ડબો ચમત્કારી છે કે કોઈ ખબર પડતી નહીં યાર. તલ છો જ બની જાય. કમ્પ્લીટ માલ ભરી લાવ્યો તો યાર.
એ તમારે જોવો ને મારા જોવો, મારે તો માલ જોવો. તમે આવું ને આવું કરશો ને તો મારા પેલા પચાસ ઘરાક બીજે તો રહો, મારા આવું ધંધો બગાડવાનો છે.
ના ના યાર, તમે ચિંતા કરશો નહીં, હમણાં હાલ હું આલી જાઉં છું.
અને આ તલ છે, તલ લઈને હું કોઈ કચેરી કઢાવવા જાઉં?
અરે યાર કચરીઓ નહીં કઢાવો, અમો મને લાગે લોચા તો પડ્યા જ છે શોખ.
એ તમારે જોવાનું, મારે ના જોવાનું હોય રે યાર.
અરે યાર રસ્તામાં લોચા પડે હોય એવું લાગે છે. હું કમ્પ્લીટ માલ ભરીને નીકળ્યો અને ઉતાવળ ઉતાવળ કરતો આવતો હતો અને એક ભાઈ હમો આવ્યો તે એની ડબ્બો હતો તે હિસકોનો, તે મને લાગે ડબ્બામાં મિસ્ટેક થઈ જાય એવું લાગે છે યાર.
હા તો ડબ્બા જ નહીં બદલાઈ ગયા ને.
અરે ઓ યાર બદલાઈ ગયેલા લાગે છે. હું શું કરવાનું, લોચા તો પડ્યો.
મને તે તે માલનું સેટિંગ કરી આલે, મારે બીજું કોઈ ના જોવે.
હા હા સાહેબ, સાહેબ પેલો ભાઈ દેખાય સાહેબ, લીલા જબ્બા વાળો? હા એ જ છે સાહેબ. આવો સાહેબ, આ બાજુ આવજો.
તમે ચિંતા કરશો નહીં, બપોરે તો એક વાગે તો તમારી કણ માલ આવી જા, કારણ કે મજૂરી જઈને બધા પછી આવશે કે તમારી ચિંતા કરશે.
આવી જશે ટાઈમ સર.
અરે આવી જશે ટાઈમ સર, ચિંતા નહીં કરવાની. આ મંગાવ્યો છે ને એનાથી બે કોથળી વધારે આલે.
હા હા,
એવા તો કેટલાય આવે આપણા યુવાના હમ. એ એ ઓય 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 જલ્દી
આ ડબ્બો આપણે જેવો જ છે.
એટલે એટલે મારા બાનું એ શરમ વગરના.
ઓય ઓય
લ્યો. આ તો આપણા બેહોન ડબ્બા બદલાઈ જશે યાર.
એટલે બોલ, મારામાં તલ લીધા તો નહીં ને?
અરે તલ નહીં લીધા, અરે તમારા તલ જોઈ લ્યો. લ્યો
લાવ.
આ જુઓ
હા હા અમુલ સાહેબ, તમે જ કહો કે કોણ નિર્દોષ છે અને કોણ ગુનેગાર છે?
ના, તમે નિર્દોષ છો. અમે બે આરોપી અસલ હાથમાં આયા.
સાહેબ એવું નહીં
સાહેબ તમે મને માફ કરજો હો.
હું જઉં સાહેબ, મારા કચેરું કઢાનું મોડું થાય છે.
અમુક આ બે આરોપી તો એવા કૂટ્યો એવા કૂટ્યો જેલમાં લઈ જાય ને
હવ સાહેબ,
સાહેબ, હું એ નીકળું.
જે થાય સજા કરો સાહેબ.
કોઈ ને કરવાનું નહીં. તારુમાં ધંધો કરવાનો, ડબ્બા બદલવાના,
સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ
સાહેબ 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 સાહેબ
ડબ્બા બદલાઈ જાય છે. જોક
સાહેબ,
સાહેબ, એ નહીં બદલે ડબ્બો.
સાહેબ હું જાઉં. જો નહીં નહીં માલ આપણો. સાહેબ
બોલી જો ને મોટા હાથું,
સાહેબ સાહેબ સાહેબ
તારા તો જેલમાં લઈ જઈને સોડિયો પારી નાખવાનો છે.
સાહેબ આજ પછી નહીં કરું, ધંધો બંધ કરી દે
ઓમાય નહીં કર. મારા તાલુકામાં તું નહીં કરે કે ધંધો, હું જો નોકરી કરું ને ઈ કન એ કઈ ધંધો નહીં કરે કે.
સાહેબ.
સાહેબ સાહેબ, આમ નહીં કરું વેપાર હવે.
ધંધો નહીં કરે કે. ચલો આ ડબ્બો ઉઠાવો, ઉઠાવો આ ડબ્બો.
હા સાહેબ, હા લઈ લો.
અમુક પેલા ડબ્બામાં તવન પૂરવાના છે, ડબ્બો બોલાવજો.
સારું સાહેબ, હું લઈ દો.
આમ હેડ નાખે ટોકા ભાઈ જશે તારા. હેડ.
સાહેબ ભૂલ થઈ જાય સાહેબ, આજ પછી નહીં થાય, જવા દો કેટલો વખત સાહેબ. સાહેબ
હેલો, હા આપણે જે ચોકડી ઉભા રહી છે ને એના આગળ થોડા આવો, ડબ્બો લઈને બે આરોપી પકડી પડે. હા હા હાલ આવી જાઓ જલ્દી.
આમાં સાહેબ તમે આ ગોડા, સાહેબ તમારે બુદ્ધિ નહીં, આ ડબ્બો તો છે.
મને શીખવાડે બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં.
હા સાહેબ, સાહેબ બેસીએ.
કોઈ ભરો શાંતિથી ઉભા રહો.
સાહેબ મારા નેનો નેનો છોકરો છે
તારા નેનો નેનો છોકરો છે, બીજો તને હું મોટો થઈ ગયો છે.
સાહેબ, હું નહીં કરું આમાં ધંધો આટલો.
બસો રૂપિયાની મજૂરી લાઈન એના પાછા પીજો ઘેર છોકરો પૂછે મર,
સાહેબ ભૂલ થઈ જાય
સાહેબ આમ જવા દો કે
અને છોકરો તારા મોટો કરવાનો. હ
સાહેબ, સાહેબ આટલો
સાહેબ આમ જવા દો, ધંધો નહીં કરીએ હવે, ઘેર જતા રહીએ.
છોકરાને જવા દઉં, જવા દઉં. બેસો બેસ બેસ ને તો
સાહેબ અમે ધંધો નહીં કરીએ, જવા દે આટલો વખત ભાઈ.
હજી તો પેઢીઓ લાલ ચોર થઈ જશે તમારી.
આજે મોત આવ્યું
કદી જિંદગીમાં ધંધો કરવાનું વિચારો નહીં. એ ડબ્બો જ બે જરો,
છે સાહેબ, આ ડબ્બા બેસીએ સાહેબ,
હા સાહેબ, બેસીએ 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 સાહેબ, બેસીએ.
બેજા સોનું માનું ડબ્બામાં બેજા. અને ડબ્બો તારો બાપો લઈ જા. હા
ડબ્બો લેતો ડબ્બો લેતા આવો, જલ્દી લઈને આવતા રહો કે યાર.
હા લઈ જાઓ સાહેબ, લઈ જાઓ લઈ જાઓ.
હા હા હા, પેઢીઓ જોવા દીધી.
ઓન તો કોઈ નહીં કરું, ખાલી જો જેલમાં પૂરીને કૂટું ને કૂટું ને કદી જિંદગીમાં વેપાર ના કર. જોકો હોય ધંધા જ રહે. દારૂ તો દારૂ પણ પોણીની કોથળી નડતા વિચાર કર એવા કૂટું તને ખબર પડે હોવાની.